શરૂ કરી હતી. એક તરફ Gujarat માં રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિયાણીનું યુદ્ધ ચાલી રહ્યું છે, ત્યારે બીજી તરફ આવા ગરમ માહોલની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ચુમ્માળીસમાં સ્થાપના દિવસની ઉજવણી ઠેર ઠેર જોવા મળી, જેના ભાગરૂપે Rajkot માં ભાજપના લોકસભા કાર્યાલય ખાતે પક્ષના કાર્યકરો, વરિષ્ઠ નેતાઓની ઉપસ્થિતિમાં પક્ષનો ધ્વજ લગાવી ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વરિષ્ઠ નેતા વજુભાઈ વાળા, વિજય રૂપાણી, કમલેશ જોશીપુરા સહિતના નેતાઓનું સન્માન કરવામાં આવ્યું. તો પૂર્વ સીએમ વિજય રૂપાણી આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને પત્રકાર પરિષદમાં રૂપાલાના વિવાદિત નિવેદન મુદ્દે પણ વાત કરી હતી.
સાથે ભારતીય જનતા પાર્ટીએ આજે ચુમ્માલીસ વર્ષ પૂરા કરી પિસ્તાલીસ વર્ષમાં પ્રવેશ કર્યો છે. આદરણીય ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી, અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી, કુશાભાઉ ઠાકરે, મુરલી મનોહર જોશી જેવા વરિષ્ઠ નેતાઓના પરિશ્રમથી ઊભી થયેલી ભારતીય જનતા પાર્ટી ભારતીય જનસંઘથી શરૂ કરીને ભારતીય જનતા પાર્ટીના ચુમ્માલીસ વર્ષના ઇતિહાસમાં હજારો લાખો કાર્યકર્તાઓનું નિર્માણ થયું છે. પરિશ્રમની પરાકાષ્ઠા સર્જીને આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી બનવાનું શ્રેય ભારતીય જનતા પાર્ટીના ફાળે જાય છે. ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાઓએ અથાક મહેનતથી આ પરિશ્રમ કરીને પાર્ટીને ઊભી કરી છે. એટલે આજનો દિવસ ખૂબ આનંદનો દિવસ હોય એ સ્વાભાવિક બાબત છે. આજે ભારતીય જનતા પાર્ટી સતત ત્રીજી વખત લોકસભાની અંદર પાર્લામેન્ટમાં જીતીને ફરી એક વખત હિન્દુસ્તાનના રાજ સિંહાસન ઉપર નરેન્દ્રભાઈ મોદી આરૂઢ થવાના છે, ત્યારે આજના દિવસે લાખો કાર્યકર્તાઓ સંકલ્પ લેવાના છે કે ફરી એક વખત ચારસો પાર અને નરેન્દ્રભાઈ મોદીની સરકાર રચાય એ માટેના પરિશ્રમનો આજે સંકલ્પ પણ છે. એટલે અમારા માટે આનંદ અને ગૌરવનો દિવસ છે આજે, એવું ચોક્કસ કહીશ.
આજે ભારતીય જનતા પક્ષની સ્થાપનાને ચુમ્માલીસ વર્ષ થાય છે અને ભારતીય જનસંઘ તરીકે ચિમોતેર વર્ષ થાય છે. આ ચિમોતેર વર્ષના ઇતિહાસમાં જોઈએ તો ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીથી શરૂ થયેલી ભારતીય જનસંઘની, ભારતીય જનતા પક્ષની વિકાસની વર્ણસંભી યાત્રા આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ત્રણ સીટોથી અમારી એક યાત્રા શરૂ થઈ ભારતીય જનતા પક્ષની. આજે ત્રણસો ત્રણ સીટો બે હજાર ને ઓગણીસની સાલમાં ભારતની પ્રજાએ આપી. બે હજાર ચોવીસમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચારસો કરતાં પણ વધુ સીટો સાથે ભારતીય જનતા પક્ષ વિજય થશે. દેશની પ્રજાએ ભારતીય જનતા પક્ષને ખૂબ લે ખૂબ લે મત આપ્યા છે. બે હજાર ચોવીસની ચૂંટણીમાં ચારસો કરતાં વધુ સીટો સાથે ભારતીય જનતા પક્ષના ઉમેદવારોને જંગી બહુમતી સાથે ચૂંટી કાઢી અને નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, Gujarat ની પ્રજા પોતાના પનોતા પુત્ર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ કે જેમણે જમ્મુ કાશ્મીર સમસ્યાનો ઉકેલ કર્યો, આ વડાપ્રધાનની સાથે જ્યારે સમગ્ર Gujarat ની પ્રજા હોય, એકતા સાથે, મક્કમતા સાથે, અડીખમ બની અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ સાથે હોય, ત્યારે હું માનું છું કે Rajkot ની પ્રજા પણ પાંચ લાખ કરતાં વધુ મતોથી ભારતીય જનતા પક્ષના ઉમેદવારને વિજેતા બનાવી નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરશે.
જનસંઘની સ્થાપના વખતે બહુ ઓછા લોકો હતા અને આજે એક વટવૃક્ષ બન્યું છે. કરોડો કાર્યકર્તાઓ આજે ભાજપાના ઝંડા લઈને ઊભા છે. જનસંઘની યાત્રા આગળ વધતા વધતા જનતા પાર્ટીની સરકાર બની, જનતા મોરચાની સરકાર Gujarat માં બની. પછી જનતા પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટી ઓગણીસો એંસીમાં અલગ થઈ અને અટલજી અડવાણીજીના નેતૃત્વમાં આગળ વધી અને ત્યાર પછી છેલ્લા લગભગ ત્રણ એટલે કે બે હજાર ને ચૌદથી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આજે દેશમાં ભાજપાની સરકાર લોકોના સપનાઓ, અપેક્ષાઓ, આકાંક્ષાઓ પૂરી થઈ છે અને દુનિયાના સૌથી શ્રેષ્ઠ લીડર તરીકે આજે નરેન્દ્રભાઈ છવાયેલા છે. અને મેં પહેલાં કીધું એમ, ભારતીય જનતા પાર્ટીએ પોતાના સિદ્ધાંતો પકડી રાખ્યા અને એને કારણે આજે ભાજપ ઉપર લોકોનો વિશ્વાસ વધ્યો છે. અત્યાર સુધીની બધી ચૂંટણીઓમાં ન પ્રાપ્ત થઈ એટલી બધી બેઠકો, એટલે કે એનડીએ ચારસો પાર, ત્રણસો સિત્તેર ભારતીય જનતા પાર્ટીના કમળ જીતશે, એમાં કોઈ શંકા નથી. Gujarat માં પણ છવ્વીસે છવ્વીસ બેઠક બે હજાર ચૌદમાં આપને મળેલી, બે હજાર ઓગણીસમાં પણ મળેલી અને આ ત્રીજી વખત છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતશે, એમાં પણ કોઈ શંકા નથી. જનતા તૈયાર છે, બસ મતદાનની રાહ જોવાય છે. હા, તો પરેશભાઈ લાભ લઈ લે, એમાં ક્યાં ના પાડી છે? ખરાબ રીતે હારશે, એમાં કોઈ શંકા જ નથી. નહીં નહીં, એમ એ રૂપાલા સાહેબે માફી માગી લીધી છે. ક્ષત્રિય સમાજ ભૂતકાળમાં અનેક ક્ષમા આપનારો સમાજ છે, એટલે હું એમ માનું છું એ પ્રશ્ન પણ પતશે અને કોઈ પ્રશ્ન ઊભા નહીં રહે.